નમસ્કાર ખેડૂત મિત્રો, હું મૌલ્ય વિનોદ અલ્પાઇન સીડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે તીથવા ગામે આવેલા છે, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી. હવે આજે આપણે પુના ફુરસંગીનું આ ભાઈએ વાવેતર કરેલું છે, તો આપણે એને પહેલાં તો એનો પરિચય લઈએ, પછી આપણે વેરાયટી વિશે આપણે એને પૂછીએ. તો તમારું નામ બોલી જાવ ને.
સાહિલ જલાલ પટેલ, ગામ તીથવા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
અને મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર સત્તાણું ત્રણ સિત્તેર બત્રીસ ત્રણ નેવું.
બરાબર. હવે તમારા વેરાયટી કેટલા દિવસની છે એ કયો પહેલાં તો.
આ વેરાયટી થઈ અમારે સો દિવસ.
સો દિવસમાં ટૂંકમાં પાક આવી ગયો તમારે.
પાક આવી ગયો.
બરાબર. અને તમે આ વેરાયટી રહી પહેલાં ક્યાંય વાવેલી હતી કે?
ના, ક્યાંય વાવેલી નથી, પહેલી જ વખત.
બરાબર, પહેલી વખત જ ટ્રાય કરેલી.
આ
બરાબર. તમને આ વેરાયટી કેવી લાગી?
વેરાયટી બહુ સારી.
બહુ સારી. કલરમાં અને ગાંઠમાં?
ગાંઠમાં દડા એક નંબર થયા છે, બધા એક સાઈઝના છે.
બરાબર
ડાયરેક્ટ વાવેતર છે તો એક સાઈઝનું છે.
બરાબર. અને વાવેતરમાં તમે બિયારણ કેટલું નાખેલું?
વીઘે આઠસો ગ્રામ નાખેલું છે અને તાપમાનમાં વાયું હતું પણ સો ટકા ઉગાવો આવ્યો હતો.
બરાબર. અને ટૂંકમાં તમારે ભાવ તમે આ યાર્ડમાં મોકલી લઈએ તો આ એનો ભાવ શું આવેલો હોય?
હા, અમે લીલી ઉપાડી છે તો અમારે બસો પંચાવન ને એવી રીતે ભાવ આવી જાય.
બરાબર. કેટલો જનરલી તમને શું લાગે કેટલો ઉતારો છે?
ઉતારો આવશે અમારે વીઘે અઢીસો પોણા ત્રણસો મણ જેવું થઈ જશે.
અઢીસો પોણા ત્રણસો મણ. બરાબર. તો આવડી વેરાયટી રહી, કોઈ ખેડૂત મિત્રને વાવવી હોય તો ભલામણ કર્યા જેવી જાત ખરી?
હા, વવાય. ખેડૂતને કહેવાય કે આ વાય વાયવા જેવું છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, આ વેરાયટી રહી એ વવાય એવી છે અને મારું તો એટલું કહેવાનું છે કે આવતી સિઝનમાં તમે જરૂર ને જરૂર એક વખત આ પુના ફુરસંગીની ટ્રાય કરો અને તમે આ એનો સાઇઝ અને કલર જોઈ શકો છો. ઓકે, ધન્યવાદ.